નમસ્કાર દર્શક મિત્રો, ફાસ્ટ ન્યૂઝ ઇવનિંગ બુલેટિનમાં હું ઉદય રાવલ આપનું સ્વાગત કરું છું. બુલેટિનની શરૂઆત કરીશું ઉમરગામ તાલુકાના મુખ્ય સમાચારોથી. ઉમરગામ સોરસુંબા પ્લાટફળિયા અંબાજી મંદિર ખાતે સંત નિરંકારી મંડળ દ્વારા રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું. રક્તદાન મહાદાનના સૂત્રને અનુસરી મોટી સંખ્યામાં દાતાઓ ઉપસ્થિત રહ્યા હતા. સંત નિરંકારી મંડળના આમંત્રણને માન આપી યુવાએ પ્રમુખ નરેશ બાંઠિયા પણ આયોજકોને પ્રોત્સાહન પૂરું પાડવા ઉપસ્થિત રહ્યા હતા. સંત નિરંકારી મંડળ દ્વારા તમામ દાતાઓનું સન્માન કરી યુવાએ પ્રમુખ નરેશ બાંઠિયાના હસ્તે સિટીઝન કંપનીની બેગ સ્મૃતિભેટ સ્વરૂપે અર્પણ કરાઈ હતી. કાર્યક્રમમાં ઉમરગામ તાલુકા ધારાસભ્ય રમણભાઈ પાટકર સહિત અનેક મહાનુભાવોની ઉપસ્થિતિ જોવા મળી હતી.
નિરંકારી મિશન છેલ્લા ઓગણીસો છ્યાસીથી રક્તદાન શિબિર આ રીતે કરી રહ્યું છે અને ઉમરગામ બ્રાન્ચ નિરંકારી છેલ્લા સત્તર વર્ષથી દર વર્ષે બ્લડ ડોનેશન કરી રહ્યું છે અને આ પૂરા જિલ્લાની અંદર આ રીતે દર વર્ષે એક હજાર બોટલ ઉમરગામ તાલુકામાંથી આપી રહ્યા છે અને માનવતાનું કાર્ય આ રીતે કરી રહ્યા છે. નરેશભાઈ આ વખતે અમારી સાથે સહભાગી થયા છે અને એમનો ઘણો બધો ઉત્સાહ, જોડે જોડે એમણે ડોનર માટે ગિફ્ટ પણ આપી છે એક બેગ તરીકે. અમે એમને સરાહનીય છે કે જે રીતે એ અમને ઉત્સાહ આપી રહ્યા છે. આગળ પણ અમે આવી રીતે માનવતાના કાર્ય જ કરીશું તો સાહેબ અમને આ રીતે મદદ પણ કરશે એવી અમે અપેક્ષા રાખીએ છીએ.
ઉમરગામ જીઆઈડીસી કોલોની રહેઠાણ વિસ્તારમાં ભૂંડનો ત્રાસ સ્થાનિક રહીશો માટે અસહ્ય બન્યો છે. સ્થાનિક વિસ્તારમાં મોટે ભાગે ઉદ્યોગકારો રહેતા જોવા મળે છે. છેલ્લા કેટલાક વર્ષોથી ઉમરગામ જીઆઈડીસી કોલોની વિસ્તારમાં ભૂંડની સંખ્યામાં સતત વધારો થતો જોવા મળી રહ્યો છે. ઉમરગામ જીઆઈડીસી કોલોની વિસ્તાર નોટિફાઈડ કચેરીના કાર્યક્ષેત્રમાં આવે છે. સ્થાનિક વિસ્તારમાં મૂળભૂત સુવિધા તેમજ સ્વચ્છતા બાબતે નોટિફાઈડની જવાબદારી બનતી હોય છે. અગાઉ પણ વારંવાર સ્થાનિક રહીશો દ્વારા નોટિફાઈડ વિભાગના અધિકારીને ભૂંડના ત્રાસ વિશે જાણકારી આપવામાં આવી છે. જીઆઈડીસી કોલોની વિસ્તારમાં રહેતા રહીશો ભૂંડના ત્રાસથી ત્રાહિમામ પોકારી રહ્યા છે. નોટિફાઈડ વિભાગના અધિકારી જીઆઈડીસી કોલોની વિસ્તારના લોકોની સમસ્યાનો તાકીદે ઉકેલ લાવે એવી સ્થાનિકો માંગ કરી રહ્યા છે. ભૂંડને કારણે જીઆઈડીસી કોલોની વિસ્તારમાં અત્ર તત્ર સર્વત્ર ગંદકીનો માહોલ જોવા મળી રહ્યો છે. અગાઉ નોટિફાઈડ વિભાગના અધિકારી દ્વારા પોલીસને પણ જાણ કરવામાં આવી છે. જાહેર હિતને ધ્યાને લઈ ઉમરગામ નોટિફાઈડ વિસ્તારના અધિકારી તાત્કાલિક ધોરણે સમસ્યાના ઉકેલ માટે કાર્યવાહી કરે તે જરૂરી બન્યું છે. નેશનલ હાઈવે નંબર અડતાલીસ ઉપર વાપી નજીક હોર્ડિંગ્સ તૂટીને કાર ઉપર પડ્યું હતું, જેમાં કાર ચાલકનો આબાદ બચાવ થયો હતો, પરંતુ કારને નુકસાન થયું હોવાનું જાણવા મળી રહ્યું છે.
તાજેતરમાં મુંબઈમાં હોર્ડિંગ્સ પડવાની ઘટનામાં અનેક નિર્દોષ લોકોએ જીવ ગુમાવ્યો હતો. વલસાડ જિલ્લામાંથી પસાર થતા નેશનલ હાઈવે નંબર અડતાલીસ ઉપર લગાવેલા હોર્ડિંગ વાહન ચાલકો માટે જોખમરૂપ સાબિત થઈ રહ્યા છે, જે બાબતને ધ્યાને લઈ હાઈવે ઓથોરિટી યોગ્ય કાર્યવાહી કરે તે જરૂરી બન્યું છે. વાપી ગોદાલનગર વિસ્તારમાં આવેલ સોરઠિયા મુસ્લિમ ઘાંચી જમાત હોલ ખાતે શનિવારે ધોરણ દસ અને ધોરણ બાર પાસ કરેલા તેમજ નાપાસ થયેલા વિદ્યાર્થીઓ તેમજ તેઓના વાલી માટે વિશેષ કેરિયર ગાઈડન્સ સેમિનારનું આયોજન કરવામાં આવ્યું હતું. સેમિનારમાં નિષ્ણાતોએ સાયન્સ, કોમર્સ અને આર્ટ્સ પછી કયા કયા કોર્સ કરી શકાય તે અંગે માહિતી પૂરી પાડી હતી.
तो I T I का कोई भी दो साल का कोर्स करने के बाद किसी भी इंजीनियरिंग लाइन में आपको जाना हो तो डिप्लोमा के अंदर फर्स्ट ईयर।
વાપી ગોદાલનગરમાં સોરઠિયા મુસ્લિમ ઘાંચી જમાત હોલ ખાતે સોરઠિયા મુસ્લિમ ઘાંચી જમાત અને વાપીના જમિયત ઉલેમા ટ્રસ્ટના સંયુક્ત ઉપક્રમે કેરિયર ગાઈડન્સ સેમિનારનું આયોજન કરવામાં આવ્યું હતું. સેમિનારમાં સોથી વધુ વિદ્યાર્થીઓ તેમજ વાલીઓ ઉપસ્થિત રહ્યા હતા.
અમે લોકો આ સેમિનાર બધે ચાલે છે. વલસાડમાં છેલ્લા પાંચ વર્ષથી દસમી બારમા વાળાને સેમિનારમાં સમજાવે છે. તે રીતે અમે અમારી જમિયત ઉલમાની ટીમ, તેમાં ફારૂકભાઈ બી છે. સૌરાષ્ટ્ર ઘાંચી સમાજે આ ઈરાદો કર્યો ત્રણ દિવસ પહેલે. ઉઝેફા કરીને અમારો છોકરો છે, એ કહ્યું કે અંકલ, અમારે આ પ્રોગ્રામ કરવું છે, આપણે બી મોટિવેશન, પોયરાઓનું કેમ થાય, ભણતર આગળ કેમ વધે ને આપણા દેશના પોયરા આપણી દેશની ખિદમતમાં ભણીને આગળ કેમ વધે ને આપણા દેશ ભારતનું નામ ઊંચું થાય, એ રીતે સમજાવવા માટે અમારા સેમિનારમાં જે અમારા ધર્મગુરુઓ કે ટીચરો જે આવેલા છે, એ લોકોએ પોતે એ શિક્ષણ માટે સારી એ કરી છે. દીન દુનિયા બેવમાં શિક્ષણ જરૂરી છે, ધર્મના રીતે બી અને દુનિયાના લિહાઝથી બી ભણતર બહુ જરૂરી છે. એના માટે આ મોટિવેશન કરે છે અને સૌરાષ્ટ્ર ઘાંચી સમાજે આ પગલું વાપીમાં પહેલી વખત ઉચેકો છે, બહુ સારું છે. ઇન્શાલ્લાહ અમે બી જમિયતથી પ્રોગ્રામ કરશું અને મોટા પાયે કરશું અને બધાને સમાવેશ કરશું, હિન્દુ મુસ્લિમ બધા બચ્ચાઓને લઈને. અમારો ઈરાદો છે કે દસમા બારમા વાળાને કેવી લાઈન મળે ને કેવી રીતે રોજગાર મળે. અમને આ બે રોજગારીનો માહોલ છે, બચ્ચાઓ ભણે તો આગળ તરક્કી કરશે ને એ રીતે ભણવાનું બહુ જરૂરી છે, એજ્યુકેશન બહુ જરૂરી છે. એના માટે આ સેમિનાર રાખ્યો છે. મેં ઘાંચી સૌરાષ્ટ્ર સમાજનો બહુ શુક્રિયા અદા કરું છું કે બહુ સારો કદમ એ લોકોએ વાપી માટે ઉચેક્યો છે. ઇન્શાલ્લાહ આગળ આ ચાલુ રહેશે ને આવી રીતે જ અમે લોકો મોટિવેશનમાં.
દમણના એક બારમાં પાર્ટી કરવા ગયેલા યુવકોના બે ગ્રુપ વચ્ચે બોલાચાલી બાદ મામલો વણસ્યો હતો. બંને જૂથો વચ્ચે બોલાચાલી બાદ મામલો ઉગ્ર બનતા કેટલાક યુવકોએ તીક્ષ્ણ હથિયાર વડે સામેના યુવકો ઉપર હુમલો કર્યો હતો. નજીવી બાબતે બોલાચાલી બાદ બારમાં ખૂની ખેલ ખેલાતા દોડધામ મચી ગઈ હતી. ઈજાગ્રસ્ત યુવકોને સારવાર અર્થે સેલવાસ વિનોબા ભાવે હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા. ઘટના અંગે જાણ થતાં દમણ કચીગામ પોલીસ ઘટના સ્થળ પર દોડી આવી હતી. ઘટનામાં એક યુવકનું કરુણ મોત નીપજ્યું હતું, જ્યારે બે યુવકો ઘાયલ થયા હતા.
घटना है कि आपस में उन लोग बार एंड रेस्टोरेंट में बैठे थे खाने पीने के लिए, उसके अंदर में कुछ कहा सुनी हुई उन लोग आपस में, इसके कारण झगड़ा हुआ। आगे फर्दर हमारा ये है कि क्यों इस तरह का कांड किया है और किस लिए किया है वो हमको आगे का जानकारी। इसमें हमें कल रात को ग्यारह बज के पंद्रह मिनट रात को इन्फॉर्मेशन मिली है कि कुछ लोग बार एंड रेस्टोरेंट जो कच्ची गांव में आता है वहाँ पे झगड़ा किए हैं। इसमें हमारा स्टाफ वहाँ पे गया और वहाँ पे देखा कि एक सौ आठ एम्बुलेंस भी आई हुई थी। उनको तीन लोग को हम लोगों ने सी एच सी मोटी दमन में रेफ़र किया, उसमें से एक ब्रॉड डेड हो गया और दो को V V C H Silvassa refer किया जो ग्रीवियस इंजर्ड है। एक आई सी यू में एडमिट है और एक नॉर्मल उसमें एडमिट है। तो मृतक है उसका नाम है ऋतुल पीयूष पटेल, जिसका उम्र छब्बीस साल है, जो रहने वाला वापी के है और अहमदाबाद में जॉब करता था।
ફાસ્ટ ન્યૂઝ ઇવનિંગ બુલેટિનમાં આજે બસ આટલું જ. આવતીકાલે ફરી મળીશું. નમસ્કાર.